વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બા પ્રેરણા ગ્રુપ અને સામાજિક વનીકરણ વિભાગ નવસારી દ્વારા સીમળ ગામ નવસારી ખાતે વન કવચમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા સિંદૂર વનનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં 101 સિંદૂરના વૃક્ષો સહિત 10,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં બા પ્રેરણા ગ્રુપના સ્ટાફ તેમજ એનએસએસ દ્વારા વોલ્યુન્ટિયર રીતે ભાગ લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત સરવઈ ગામ બોટાદ ખાતે પણ મિશન ગ્રીન બોટાદ સંસ્થા સાથે મળીને બા પ્રેરણા ગ્રુપ દ્વારા 10,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં બા પ્રેરણા ગ્રુપ દ્વારા 20 ટન ઓર્ગેનિક ફર્ટિલાઇઝર સ્પોન્સર કરવામાં આવ્યું હતું.
આજના આ સામાજિક વનીકરણ વિભાગના ઉપલક્ષે 10,000થી વધુ વૃક્ષો વાવવાના આ ઉપલક્ષમાં આજે આપ સૌનું સ્વાગત છે. અને આ સીમળ ગામ નવસારી નિમિત્તે આ જે 40,000 વૃક્ષો આસપાસમાં આપણે જે જોઈ રહ્યા છે, છેલ્લા એક વર્ષમાં ઉછેરવામાં આવ્યા છે અને વધુ 10,000 વૃક્ષો પણ અહીંયા વાવી રહ્યા છીએ અને એફોરેસ્ટેશન અને બાયોડાયવર્સિટી પાર્ક અહીંયા બની રહ્યો છે. એના માટે ખૂબ ખૂબ અભિનંદનને સૌ પાત્ર છે, સામાજિક વનીકરણ વિભાગ પણ અને આ સીમર ગામના નાગરિકો પણ. સૌનો ખૂબ ખૂબ આભાર અને વન પર્યાવરણ દિવસ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Pravinbhai Patel, range forest officer, Supa, સામાજિક વનીકરણ વિભાગ, નવસારી. વન વિભાગ gujarat રાજ્ય દ્વારા વન કવચ નામનું મોડલ પ્રસ્થાપિત કરવામાં આવ્યું અને એ મોડલ અંતર્ગત શિમળ ગામ ખાતે 4 હેક્ટરમાં 40,000 રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં કુલ 107 પ્રકારના વૃક્ષો વાવવામાં આવ્યા છે, જે ભારતીય મૂળના વૃક્ષો છે. અહીંયા વૃક્ષો વાવ્યા પછી અહીંયા અંદાજે અત્યારે 23 પ્રકારના પતંગિયાઓ અને 36 પ્રકારના બટરફ્લાય જોવા મળે છે. આજે આ વન કવચને એક વર્ષ જેવું થવા આવ્યું અને 5મી જૂનનો પ્રોગ્રામ હતો, જે અંતર્ગત આપણે સિંદૂર વનનું અહીંયા એક વાવેતર કર્યું, જેમાં આપણે કુલ 101 રોપા સિંદૂરના વાવેતર કરવામાં આવ્યા અને એક પબ્લિક માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. એક વર્ષ પહેલાં જે બંજર જમીન હતી એ આજે નવસાધ્ય થઈને આપણી સામે દેખાઈ રહી છે.